નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં જે ચર્ચા કરવાની છે તો તેમાં જે પીએમ કિસાનનો જે 2025માં 21મો હપ્તો આવવાનો છે તો તે દિવાળી પહેલા જમા થશે કે કેમ તે વિશેની ચર્ચા કરવાના છે. પછી મગફળીમાં સરકાર દ્વારા જે ખરીદી કરવાની ચાલુ થવાની છે તેના વિશેની થોડીક ટૂંકી ચર્ચા કરીશું. આઈ ખેડૂત પોર્ટલમાં જે અમુક યોજનાઓ ચાલુ છે તેના વિશેની થોડીક ચર્ચા કરીશું. આ બધાને અમારી યુટ્યુબ ચેનલ વતી ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને દિવાળી અને નવા વર્ષની પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે મિત્રો, આપણે હાલ ઘણા સમયથી એવી ચર્ચા થઈ રહી છે કે ભાઈ, પીએમ કિસાનનો હપ્તો જે 21મો હપ્તો છે 2025માં, તે દિવાળી ઉપર જમા થશે. પણ આપણે જોઈએ તો 21મો હપ્તો છે તે અમુક જે ચાર રાજ્ય છે જ્યાં કણે ખૂબ વધારે વરસાદ થયો, પૂર આવ્યું, તો તેવા રાજ્યોમાં કેન્દ્ર સરકાર દ્વારા ત્યાં કણે ખેડૂતોને 2000નો હપ્તો અગાઉ જ ચૂકવી દેવામાં આવ્યો છે. જેથી અન્ય ખેડૂત મિત્રો, અન્ય રાજ્યના ખેડૂત મિત્રો પણ રાહ જોઈને બેઠા છે કે ભાઈ, અમારે આ હપ્તો ક્યારે આવશે. તો આ હપ્તો છે તે આમ એક રીતે જોઈએ તો 18, 19 કે 20 તારીખમાં જમા થવાની બધાને આશા હતી, પણ 18 તારીખે ધનતેરસ હતી અને પછીથી બેંકોની રજાઓ ચાલુ થતી હતી, એટલા માટે લગભગ દિવાળી પહેલા આ હપ્તો જમા થશે તેવું લાગી રહ્યું નથી. પણ દિવાળી ઉપર આ હપ્તો જમા નહીં થાય તો પછી ક્યારે જમા થશે તે વિશેની આપણે ચર્ચા કરીએ તો અગાઉના વર્ષોમાં આપણે જોઈએ મિત્રો, તો પાછલા વર્ષોમાં મિત્રો આપણે જોઈએ તો 2023માં 15 નવેમ્બરના રોજ આ હપ્તો જમા થઈ ગયો હતો અને 2024માં 5 ઓક્ટોબરની આજુબાજુ, એટલે કે દિવાળી પહેલા જ આ હપ્તો જમા થઈ ગયો હતો. પણ હાલ કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી નથી કે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી કે 21મો હપ્તો 2025માં ક્યારે નાખવામાં આવશે. અને મિત્રો, તમારે જો તેમાં તમારું સેલ્ફ રજીસ્ટ્રેશન અથવા તમારે જો તેમાં માહિતી જોતી હોય કે ભાઈ, તમારું ફોર્મ એપ્રુવ છે કે નથી, તમારે 21મો હપ્તો આવશે કે કેમ, તો તે બાબતની માહિતી અપડેટ થઈ ચૂકી છે. જે બાબતનો પણ મેં વિડીયો બનાવીને મેકેલો છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ, જ્યાં જઈ અને તમારે તમારું નામ કઈ રીતે ચેક કરવું તેના વિશેની માહિતી તમને તે વિડીયોમાંથી મળી રહેશે. અને તમારે જો હપ્તો ન આવતો હોય અથવા તેમાં કોઈ પ્રોબ્લેમ હોય અને હપ્તો બંધ થયો હોય તો તમારે ખાસ વાતનું ધ્યાન રાખવું. જો તમે ફાઇલ રિટર્ન કરતા છો તો પણ તમારો હપ્તો બંધ થઈ જશે. તમારે એને જે મર્યાદા છે તે મર્યાદામાં તમે નહીં હોય તો પણ તમારો હપ્તો બંધ થઈ જશે. 2019 પછી જો તમે ખાતેદાર થયા છો તો તેવા કિસ્સાઓમાં પણ આપનો હપ્તો બંધ થવાની સંભાવના છે. જો તમે ઈ કેવાયસી નહીં કર્યું હોય તો પણ તમારો હપ્તો બંધ થઈ શકે છે. આઈએફએસસી કોડ, બેંકની વિગત, નામ, જમીન પ્રમાણે નામ જો તે પણ તમે વ્યવસ્થિત નહીં નાખ્યું હોય તો પણ તમારો હપ્તો બંધ થઈ શકે છે. અને જો તમે ફોર્મ ભરતી વખતે માહિતી ખોટી નાખી હોય તો પણ તમારી માહિતી અથવા તમારો હપ્તો બંધ થઈ શકે છે.
અને હાલ આજે છે તે હમણાં જ તે સરકાર દ્વારા એક આંકડો જાહેર કરવામાં આવ્યો હતો કે ભાઈ, આટલા ખેડૂતે ખોટો લાભ લીધેલો છે અને તેઓના ખાતા બંધ કરી દેવામાં આવ્યા છે, તો તેવું પણ સરકારના ધ્યાનમાં આવેલું છે. જેથી જો પણ તમારે પણ કોઈ આવો પ્રશ્ન હોય તો તેનું વ્યવસ્થિત સોલ્યુશન લાવવું અને તમારે જે માહિતી ખૂટતી હોય તે માહિતી તમારે પોર્ટલમાં જઈ અપડેટ કરી દેવી. અને મિત્રો, 21મો જે હપ્તો છે તે હાલ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે પણ જાહેરાત કરવામાં આવશે ત્યારે તમને આપને અમારી યુટ્યુબ માધ્યમથી જરૂરથી જાણ કરવામાં આવશે. મિત્રો, હવે આપણે આગળ બીજી વાત કરીએ તો મગફળીના ટેકાના ભાવની જે રજીસ્ટ્રેશન ચાલુ હતું અને તેમાં તે જે જીઓ ટેગિંગ કે ઓનલાઈન જે તેની ચકાસણી કરવાની હતી તે લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થવાના આરે છે. અને સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી 1/11/2025થી ચાલુ કરવામાં આવશે અને તેમાં ખેડૂતોને એક દિવસ અગાઉ મગફળી ખરીદવા માટે તમારો વારો આવ્યો છે કે કેમ તે બાબતની માહિતી આપને દેવામાં આવશે. માટે જો આપે પણ રજીસ્ટ્રેશન કરાયેલું હોય તો આપે આપણા મોબાઈલનો મેસેજ ચાલુ છે કે કેમ, મેસેજમાં જો મેસેજને ઇનબોક્સ ભરાઈ ગયો તો થોડા મેસેજો ડિલીટ કરી દેવા, જેથી તેનો મેસેજ આવે તો આપને સમયસર જાણકારી મળી રહે. હવે સરકાર તેમાં એક દિવસ અગાઉ તમને મેસેજ કરશે અને મેસેજથી તમારે જે એમાં ક્રમશઃ જે એની યાદી તૈયાર કરેલી છે તે મુજબ મેસેજ નાખવામાં આવશે. અને જ્યારે તમારે મેસેજ આવે આગલા દિવસે, તો તમારે આગલા દિવસ તેના પછીના દિવસે તમારે તમારો જે કોઈ જણસી હોય તે તમને જ્યાં પણ એપીએમસીમાં તમને કીધું હોય ત્યાં આગળ તમારે મગફળી લઈને જવાનું રહેશે. અને મિત્રો, આઈ ખેડૂત પોર્ટલમાં હાલ ઘણી ખરી યોજનાઓ ચાલુ છે, જેમાં સૌપ્રથમ આપણે ખેતીવાડીની વાત કરીએ તો ખેતીવાડી વિભાગમાં નિદર્શન છે, પછી સેન્દ્રિય ખેતી માટેનું વળતર છે, પછી ઇનપુટ ખર્ચ છે. તો આવી થોડી ઘણી યોજનાઓ ખેતીવાડી વિભાગમાં ચાલુ છે, જેના પણ વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબ ચેનલમાં મેકેલા છે. પશુપાલનમાં પણ અમુક યોજનાઓ ચાલુ છે, જેના પણ વિડીયો બનાવીને મેં મેકેલા છે. જો તમારે તે જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને તમે જોઈ શકો છો, અથવા તમે આઈ ખેડૂત પોર્ટલમાં જઈ અને પણ તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આજે આપણે અને બીજી આગળ એક ચર્ચા કરીએ તો શિયાળુ પાકમાં હાલ ખેતીવાડી વિભાગમાં નિદર્શનના ઓનલાઈન અરજી કરવા માટે ઘટક ચાલુ છે અને બાગાયત વિભાગમાં પણ બિયારણ વિતરણ માટે અરજી ચાલુ છે, જેના વિડીયો બનાવી અને મેં મારી યુટ્યુબ ચેનલમાં મેકેલા છે, જે પણ તમારે જોવો હોય તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ નાના એવા વિડીયોમાં બે ત્રણ મુદ્દાની ચર્ચા કરી અને આપને આવતું વર્ષ ખૂબ ફળે તેવી સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. અને મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેમને પણ આ વિશેની માહિતી મળી રહે. અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે અમારી ચેનલમાં તમને પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની આવી જે વિવિધ યોજનાઓ છે તેના વિશેની માહિતી મળતી રહેશે. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ.